ટોટલ 10 તમારા દુધાળા પશુ છે. મારી પાછળ તમે જોઈ શકો છો એમની ભેંસો છે. આ વર્ષે તમે કેટલું દૂધ ઉત્પાદનમાં વધારો લીધો છે ડેરીમાં?
4.5 લાખ રૂપિયા.
4.5 ને ટોટલ દૂધ કેટલું ભરાયું?
દૂધ 17.5 લાખ.
17.5 લાખ રૂપિયાનું દૂધ બનાવ્યું ભરાયેલું છે. દૂધ ઉત્પાદક સહકાર નાગલા ગામની અંદર પહેલો નંબર લાવેલો અને બહારની અલગ અલગ ક્યાંથી લાવેલી છે?
પહેલો નંબર. કચ્છમાંથી લાવેલ છે, વાગડની ભેંસો છે, વાવથરાદની છે.
હા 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 હા
આ ભેંસો ઇલાડા માટે સ્પેશિયલ પંપ છે.
હા, નવરાવા માટે.
બધી આ ભેંસો ઇલાડવી હોય તો હું પાણો પાકો કરેલ છે, પાકા માથે ઊભું રાખી અને ડાયરેક્ટ પોણી જાતો રે.
હા હા
બીજા પ્લોટમાં ઓટોમેટિક કુંડિયા છે.
હા
ભેંસોને ઝાર પીવું તો પૈ કે શેડમાં પણ ઓટોમેટિક પોણી કુંડિયા છે.
હા, બરાબર.
ઓટોમેટિક ફુગ્યાથી પોણી આવે છે.
નમસ્કાર દોસ્તો, અત્યારે હું નાગલા ગામના એક પ્રખર પશુપાલક અને શ્રેષ્ઠ પશુપાલકમાં એક અમારી સાથે ખેમજી કાકા છે. એમની ત્યાં હું અત્યારે એમની તબેલો જોવા આવ્યો છું ને મિત્રો, હું તમને બતાવવાનો છું એમનો તબેલો કેવી રીતે એ પશુપાલન કરે છે. મિત્રો, તમે આ બાજુનો આખો ભાગ જોઈ શકો છો, એમનો આખું જે આખું શેડ બનાવેલો છે ભેંસોને. કેટલી ટોટલ તમારે અત્યારે ભેંસો છે?
30 35.
30-35 ભેંસો અને ગાયો બધીથી ટોટલ?
ગાય એક જ છે.
ગાય એચએફ. તમે જોઈ શકો છો એમનો આખું આ જે બનાવેલો છે શેડ, આ સાઈડ પણ તમે જોઈ શકો છો. જેમને અહીંયા તો મોસ્ટ ઓફલી આપણે દોવા માટે જ લાવ્યો છે ને, અહીંયા દોવા માટે લાવીએ છીએ.
દુવા માટે.
અને બાકીના જે પશુઓ છે ટોટલ 30થી 35, 30 કે 35, 35 જેવા પશુઓ છે નાના મોટા થઈને, અને એ બાજુમાં રાખે છે નાના વાછરડા છે અને જે નાની પાડીઓ છે, અને જે મોટી દુધાળા પશુઓ છે એ અહીંયા બાજુ છે.
35. નાના મોટા.
ટોટલ કેટલી અત્યારે દુધાળા પશુઓ છે?
અત્યારે 10 દેવા છે.
અત્યારે 10 જેવા પશુઓ છે. નાગલા ગામની અંદર જેમણે દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં ફર્સ્ટ નંબર દૂધ ઉત્પાદકમાં લાવેલો છે એવી મારી સાથે ખેમજી કાકા. શું તમારો અનુભવ છે અને ટોટલ અત્યારે કેટલા તમારે દુધાળા પશુઓ છે?
10 જેવા થઈ છે.
ટોટલ 10 તમારા દુધાળા પશુ છે. મારી પાછળ તમે જોઈ શકો છો એમની ભેંસો છે. આ વર્ષે તમે કેટલું દૂધ ઉત્પાદનમાં વધારો લીધો છે ડેરીમાં?
4.5 લાખ રૂપિયા.
4.5 ને ટોટલ દૂધ કેટલું ભરાયું?
દૂધ 17.5 લાખનું.
17.5 લાખ રૂપિયાનું દૂધ બનાવ્યું ભરાયેલું છે. દૂધ ઉત્પાદક સહકાર નાગલા ગામની અંદર પહેલો નંબર લાવેલો, પહેલો નંબર.
પહેલો નંબર.
અને બીજો નંબર કોનો?
નાગજીભાઈ ભેમાભાઈ.
બીજો નંબર નાગજીબાનો છે અને ત્રીજો
ત્રીજો દિનેશ નાગદેવ.
એમનો છે. જે નાગલા ગામની જે અમારા ગામની ડેરી છે એની અંદર જે સૌથી વધારે દૂધ ઉત્પાદન કરતા હોય એમને 3 એવોર્ડ આપે છે. એ તમને એવોર્ડ પણ મળેલો છે,
બેણી આલી હતી 20 લીટરની.
20 લીટરનો એવોર્ડ આલેલો છે. તમે મિત્રો જોઈ શકો છો એમનું જે તમારા અત્યારે કામ કરવાવાળા કેટલા છે?
3 દાણા.
તમે ઘરના જ કે કોઈ રાખે?
ઘરના ઘરના.
ઘરના. તમે કામ જ કરો છો ઘરે, બીજું કોઈ અધરવાઇઝ રાખેલું નથી?
નથી.
અને તમે જે ચારો છે એ બધું બહારથી લાવો છો કે કેવી રીતે?
વેચાતો લાવવા, ઘરનો પણ છે.
બરાબર. તમે જોઈ શકો છો મિત્રો મારી પાછળ પણ જે તમે એમનો આ ભેંસો છે અત્યારે દુધાળા પશુઓ છે. કેમેરામેન થોડો ભેંસો અમે પણ વિડીયો બતાવજો એટલે ખબર પડે, જે આપણા દર્શકો છે એ પણ જોઈ શકે છે. સરસ મજાનું એમનું આ સ્ટ્રક્ચર બનાવેલું છે આખે આખું. આ બાજુ પણ બનાવેલું છે ભેંસોને સાંજ માટે છે ને આ તો, અને જે અહીંયા દૂધ દોવા માટે માત્ર અહીંયા લાવે છે.
સોજમાં હું લાવવા
બાકીનું જે 20 જેવા પશુઓ છે એ બહારના સાઈડમાં રાખે છે.
બાર.
એમનું જે આ બનાવેલું છે જે દુધાળા પશુઓ નથી અને એમના અધરવાઇઝ જે પશુઓ છે એમને અહીંયા અલગથી રહેવા માટેનું આખું બનાવેલું છે ગવાડિયું. તમે જોઈ શકો છો લગભગ 20 પશુઓ જેટલા છે ને ખેમજી કાકા?
ઓવે ઓવે છે.
આ એમની આ દુધાળી જ પછી ભેંસો છે કે આ બધી વિયાવાની છે હવે?
ના, વિયા બાની છે.
અને જે અલગ નાના વાછરડાઓ માટે અલગ આર્યા બનાવેલું છે, આજ બનાવેલું છે
આરવા બનાવેલું છે.
અલગ. નાની જે વાછરડીઓ છે કે પાડીઓ છે એમને આખું અલગ અંદર ખાવાનું ને પીવાનું બધું અલગ, તમે અલગ જ આપો એમ ને એમને?
બધું અલગ.
બરાબર. બસ જગ્યા પણ એટલી વિશાળ છે તમે જોઈ શકો છો. અને અંદર જ અહીંયા જ ગમાણ જે મોટી ભેંસો છે તે પણ અહીંયા આખું એમનું સ્ટ્રક્ચર રીતે બનાવેલું છે. જે દુધા મતલબ આ ઘરની ઉછરેલી છે ને આખે આ જે નાની પાડીઓ છે ને આ ભેંસ કચ્છથી લાવેલી લાગે, આ કચ્છની.
બધી ઘરને ઉતરે. આ કચ્છની છે,
અને તમે મતલબ આ બધી પાડીઓ ઘરની ઉછરેલી અને બહારની અલગ અલગ ક્યાંથી લાવેલી છે?
બધી ઘરની. કચ્છમાંથી લાવેલ છે. વાગડની ભેંસો છે, વાવથરાદની
હા હા, હા હા. અને જે તમે દોસ્તો એમનું આખું પ્લાનિંગથી જે તબેલો બનાવેલો છે એ પણ જોઈ શકો છો. મેં તમને પહેલાં બતાવ્યું એ એમનું કે દોવા માટે જ માત્ર ઉપયોગ કરે છે જે શેડ તો. અને તમે મારી પાછળ પણ જોઈ શકો છો, સરસ મજાનું આખું એમને જે પ્લાનથી આખું બનાવેલું છે, એટલે એમને વધારો કે પહેલો નંબર લાવેલો છે આખા ગામની અંદર.
3 વર્ષથી મારો પહેલો નંબર.
3 વર્ષથી પહેલો નંબર આવે. બરાબર.
અને આ પાડીઓ બધી ડેરીમાં પાસ કરાવવાની.
બનાસ ડેરી દ્વારા એમ કહેવાય કે પાડીઓ પાસ કરાયેલી છે જે છે તે. અને એટલી હા.
50% દોણા, 50% દોણો આપણે ખર્ચો, 50% ડેરી ખર્ચો વાલે.
50% ડેરી ખર્ચો આપે છે. એટલી ઠંડી છે આખી, જે એમનું આપણે કહીએ કે બન્ની ઓલાદની બધી મોસ્ટ ઓફલી લાગે, કારણ કે આટલી ઠંડી ન હોય બન્ની, બીજી હોય તો ઠંડી ના હોય.
બીજી હોય તો ઠંડી નહીં.
એ ભેંસોને સારું ખોરાક મળી રહે તે માટે એમણે આપણે કતર કરીને બધું,
હા, કતર, ટોટલ કતર, નીલું હુકું બધું કતર કરીને નાખવાનું.
હા, બધે બધું નીલું ને સૂકો ઘાસચારો બધે બધો.
બધું કતર કરવાનું.
બરાબર બરાબર. દરરોજનું કતર કરતા હશો ને આમ તો?
ડેલી.
ડેલીનું કતર કરો.
ડેલી કતર કરવાનું.
બરાબર. અને અત્યારે પણ પંખા ચાલુ છે, જેમ માણસોને સુવિધા ન મળે.
પંખા તો ભેંસોને દુવે જ ને, પછી મોણાને ઋતુ હોય તો ઢોરણને કેમ ન દુવે?
હા, અત્યારે પણ પંખા ચાલુ છે મિત્રો, અહીંયા લગાવેલા છે, તમે જોઈ શકો છો. જેમ માણસને સુવિધા આલો એમ એવી જ રીતે પશુઓને સુવિધા આલો, એવું જ છે ને?
એવું જ.
બરાબર બરાબર. અત્યારે પણ પંખા ચાલુ છે, દેખો ઉપર પણ ચાલુ છે, તેનાથી ગરમી ન લાગે પશુઓને. આખું સ્ટ્રક્ચર બને. આ બાજુ પણ ગમાણ બનાવેલી છે,
એ ઉનાળે બોધવા માટે.
આ ઉનાળે બાર માટે, અને આ શિયાળો હોય ત્યારે આ બાજુ.
ઓટોમેટિક કુંડિયા છે, ભેંસોને ઝાર પીવું તો પૈ કે શેડમાં પણ ઓટોમેટિક પાણી કુંડિયા છે, ઓટોમેટિક ફુગ્યાથી પાણી આવે છે.
હા હા, બરાબર. હા,
ભેંસોને ઝાર પીવું હોય તો પીએ. આપણે એવું ન હોવું જોઈએ કે આપણે ઘરે નથી, ક્યાંક જ્યાં હોતા કે મારી બા ભેંસો તરસે મરશે.
બરાબર. ઓટોમેટિક જે એમને જ્યારે તરસ લાગે ત્યારે.
ઓટોમેટિક હાચી પૈ કે.
અત્યારે શેડમાં મોસ્ટ ઓફલી સુવિધા આ બધા કરતા હોય છે.
અમે તો આટલા આટલા ઢોર પાવી જ ગયા, 2-2 કલાક તો પાબ બંધાતો રહે.
બરાબર બરાબર. અગાઉના પ્લાનિંગથી આખું બનાવેલું છે ને તમે આ?
આખે આખું પ્લાન.
બરાબર બરાબર
આમાં બે મોણો હોય તો કોમ કરી નાખે, વધારે મોણો જરૂર ન પડે.
બરાબર. વધારે મતલબ આપણે માણસોની જરૂર ઓછી પડે અને કામ વધારે થાય. આખો એમનો જે પ્લાનિંગથી બનાવેલો શેડ.
આ ભેંસો દિલાડવા માટે સ્પેશિયલ પંપ છે.
હા, નવરા માટે.
બધી આ ભેંસો દિલાડવી હોય તો હું પાણો પાકો કરું તો પાકા માથે ઊભું રાખી અને ડાયરેક્ટ પોણી જાતો રે બીજા પ્લોટમાં.
હા હા
ભેંસો બધી આ પંપથી જ હું દિલાડું.
બરાબર, આખું મતલબ ટેકનોલોજીથી આખું બનાવેલો છે.
હમ.
હે ને? આ બાજુ કુંડી છે ને અહીંયા ભેંસો ઊભી ઊભી.
હા, આ ઉવાડામાં પીવા માટે, દિલાડવા માટે.
બરાબર. તમે માત્ર ત્રણ જ જણ કામ કરવા વાળા અને આખું આ શેડનું કામ કરો છો.
ત્રણ જ જણા. હા, આખે આખું આ છે.
રેડી રેડી, સરસ. દોસ્તો, નાગલા દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં ખેમજી કાકાએ પહેલો નંબર લાવ્યો છે. મિત્રો, હું ત્યાં એમની મુલાકાત લીધી, એમના પશુઓ જોયા અને આખું અવનવી ટેકનોલોજીથી એમણે આખી પદ્ધતિ અપનાવીને એ અત્યારે પશુપાલન કરી રહ્યા છે. મિત્રો, તમને આવા જ અવનવા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ ભરત ચૌધરીને સબસ્ક્રાઈબ કરી અવશ્ય શેર કરજો. જય માતાજી.